તો સ્વાગત છે મારું નવા બ્લોગમાં. અમે ફરી એકવાર જૂની જગ્યાએ પાછી પધારી ચૂક્યા છીએ રામ લખને. જો જાઓ યાર, તારો ભાઈ આવ્યો ને એના વખાણ કરતા. જો ખાસ મારા ભાઈ જેવા ભગત, આના ભાઈ જેવા ભગત અને બધાના ભાઈ જેવા ભગતને બોલાવી લીધા છે. કિનાલી છે, ભૂટિયો છે, સંજયભાઈ છે અને ખાસ અમારા માટે ખાસ આ ગ્રુપ માટે ખાસ મનોજને બોલાવી લીધો છે આપણે.
સાંભળું સાંભળું.
પૈસા આના મના બે હોને.
જય.
હાંભળું, હાંભળું, હું પણ એને કોણ બોલવાનું કે છે?
કોઈ દી સહન નથી થતા.
હાંભળું હાંભળું, ખબર છે તમારું નામ લીધો.
ગ્રુપમાં વાત કરે છે, તું કેમ
પણ હાંભળું મને કે છે, હાંભળું હાંભળું.
તને તો ખાસ સંભળાવવું જોવે એટલે હું કહું.
શરૂઆત કરું છું મારા કન્ટેન્ટની. શેર કરીએ બધાને કે સમય શું કહેવાય એમ, સમયનું મહત્વ શું એમ આપણે થોડુંક જાણીએ. આપણે શરૂઆત કરીએ કિનાલીથી કે સમયનું મહત્વ શું. કિનાલી કંઈક બે શબ્દો કે એ બાબતે.
મારું છે.
સમયનું મહત્વ શું હોય?
તને ખબર?
ટાઈમે આવો એને સમયનું મહત્વ કહેવાય.
ये बड़ी अच्छी बात कही आप।
ટાઈમે આવો તો સમયનું મહત્વ કહેવાય. સારું હાલો, આપણે જવા ગયો. આપણે સીધા બુટિયા પાસે, બુટિયા.
હું આ ગામનો ન
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આગળ જાઓ.
એમ નહીં, તું જવાબ દે.
એમ થોડો હાલે.
તારા માટે સમયની કિંમત શું છે? સમય કેવો કેવો હોય જિંદગીમાં, સમય શું કહેવા માંગે?
સમય ખરાબ આવે ને સમય સારો આવે.
પણ આમ તારા અનુભવ કે ને, થોડાક અનુભવ જોઈએ આપણે.
ખરાબ છે ને સારા છે, એટલામાં બધા સમજી ગયા છે કેમ કે લગ્ન થઈ ગયેલા છે.
લગ્ન થઈ ગયા એ તારો સમય ખરાબ છે એમ
નહીં, સારો છે. એટલે તમે ક્યાં ઊંધી લાઈન ને ચડાવો છો મને?
એટલે તમે કીધું એવું.
આ અમારા હારા થ્રી ફેઝ નો ફ્યુઝ ચડાવે.
તમે કીધું એવું જ તે.
તે કીધું દેવું કે લગ્ન થઈ ગયેલા છે, તેનો મતલબ શું થયો?
તારો સમય ખરાબ છે.
હેને મનોજભાઈ?
સિંગલ લાઈન માંથી થ્રી ફેઝ લાઈન.
તારો અનુભવ જો હમણાં મનોજ કે, મનોજ તારા માટે સમય એટલે શું કહેવાય?
સમય એટલે શું કહેવાય કે મારા પાસે સમય ન હોય ને મારી ગર્લફ્રેન્ડ નો ફોન આવે ને એમાં તોય હું ગમે એમ કરીને એને વાત કરીને સમય કાઢું ને સમય કહેવાય.
અભી મજા આએગા ના ભીડો.
વાહ મનોજભાઈ, તાલિયા તાલિયા.
આવે શું?
એને ઘૂમ ફિર કે વહી આતા હે લડકી.
એક ही જગહ પે આતા હે.
દુનિયામાં તમે આખું વર્લ્ડ ફરી ગયો ને, પણ મનોજ કદાચ છેલ્લી ઘડી આવીને ઊભો રહે ને એમ જ કે છોકરી કેને હું એમ કરું એમ કે મને આ મળી ગઈ તું આમ કરું, કે આ મળી ગયું આમ કરું.
લડકી કા ચક્કર.
ગમે તો મારો ભાઈ ભાઈ એ માણસ કદી ખોટો ન, એની વાત એની જગ્યાએ રાઈટ છે.
આજ અમે કેમેરા જોવા ગયા ત્યાં અમે 2 કલાકનો ટાઈમ કાઢ્યો. પછી છેલ્લે માંડ માંડ અમને ઓલા એ નાનો એવો એક કેમેરો દેખાડ્યો. મેં કીધું લાઈ ના જોઈએ આપણે. સસ્તો હતો પણ એમાં ઝૂમિંગ સિસ્ટમ એવી ખતરનાક હતી ને, મનોજ કે બહાર આવીને પછી મને કે આ સંજયભાઈ લેવા જેવો છે.
પૂછો હું કામે?
ઝૂમ કરવા થાય.
મને કે ઝૂમ કરીને છોકરી જોવા.
છેલ્લે ઘડીએ પોઈન્ટ ક્યાં આવે?
એક જ જગ્યાએ આવે, છોકરી.
લડકી કા ચક્કર બાબુભાઈ.
આ સમયનું મહત્વ છે. તમારા માટે સમયનું મહત્વ શું છે?
સમયનું મહત્વ એક જ આવે કે સમય બધી પ્રકારના આવે, પણ એ સમયને કે રીતે તમારે નિભાવવો ને એ તમારામાં આવડત હોવી જોઈએ.
સહી પકડે, સહી. આ વસ્તુ મને ગમી.
બરાબર છે, બરાબર.
અને સમયનું મહત્વ આપણે ભગતને પૂછીએ, ભગત ક્યાં સમય બગાડે?
ગોવા જઈને.
સમયનું મહત્વ જીવનમાં ખૂબ જ છે, કેમ કે સમય સારો હોય, ખરાબ હોય, આપણે આપણી પાસે સમય ન હોય અને આપણે સામે વ્યક્તિને ટાઈમ આપવો હોય તો ગમે એમ કરીને ટાઈમ આપી શકીએ.
તાણી બોલો તો કોઈ નહીં દર્દ કાઢે.
જીવનમાં સમયનું મહત્વ ખૂબ જરૂરી છે.
ઘર ભેગું થાને ભાઈ.
સારી જગ્યાએ વ્યવસ્થિત.
તમારા માટે શું છે સમય?
મારા માટે તો સમય બહુ મહત્વનો છે, કેમ કે મારું જીવનમાં સેકન્ડે સેકન્ડ, પળે પળ એન્જોય કરું છું અને બધો સમય હું મારો વ્યવસ્થિત રીતે પસાર કરું છું.
કઈ રીતે?
એનો સમય કેટલો મસ્ત.
એના માટે હવે ફોલું કાંઈક કહે બે શબ્દો. ફોલું, તારા માટે શું છે સમયનું મહત્વ?
સમય ગોવા જઈને પછાત કરે.
મારો સમય ને જો મારા સમય બાબતે તો મારું અત્યારે થિંકિંગ કેવું છે ખબર?
ટાઈમ ગમે ત્યારે ગોવા જવા માટે.
કેમ કે મારો અત્યારે સારો સમય ક્યારેક આવી જાય, ખરાબ આવી જાય, પણ મારું જે થિયરી છે ને હું નથી બદલતી. મારે કોઈકને મળવું હોય ને તો એમ કહે ને કે મારા પાસે ટાઈમ નથી, તાર પાસે ટાઈમ હોય તો તું આય. પણ હું મારા ફ્રેન્ડ લોકો માટે, ફેમિલી માટે હું મારો ટાઈમ, સમય હું કાઢીને જ રાખું. એનો ટાઈમ અલગ જ હોય ને મારો પોતાનો ટાઈમ અલગ હોય. એટલે સમય બહુ મહત્ત્વ છે. બધાને સમય આપો. ખરાબ સમય હોય ત્યારે છે ને આપણા ફ્રેન્ડ અને આપણું ફેમિલી જ કામ આવે, એટલે બધાને થોડો થોડો ટાઈમ આપતા શીખો. બરાબર ટાઈમે આવો.
અને મને સમય આપો મને.
બસ.
લ્યો, આ સમયનું મહત્વ છે. હવે હું સમયનો હું તમને હિસાબ આપું. આ જો કે મેં સવાલ મેં કહ્યો છે, મારી પાસે જવાબ હોય તે નો ડાઉટ આખી દુનિયાને ખબર પડે કે હું સવાલ કરું તો મારી પાસે જવાબ હોય તે.
તમારી પાસે હોય જ તે.
પણ તમે લોકોએ બધી ગયા આલતુ ફાલતુ વાત કરી, એમાં મને કાંઈ જાણવું નહીં. એક સંજયભાઈને એક વાત મને ગમી કે સમયનું મહત્વ શું છે એમ, કે સમય ક્યારે, સમય બધાનો, આખી દુનિયાનો, મોસ્ટ ઓફલી એક માણસ એવો નહીં કે એનો સમય નહીં ફરતો હોય, બધાનો સમય ફરે. અને એ સમય હિસાબે તમે હાલો ને તેના સમયનું મહત્વ સમજ્યું કહેવાય. તને છોકરી દેખાણી, મનોજને ખાસ તો છોકરી દેખાણી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આને તો ઓલા ખાસ લે ને એને ટાઈમ દેખાણો.
એને ઘરવાળી દેખાણી.
આ બે એટલે છોકરીનું ઓલે કે ને મેં કીધું છોકરીનું
મેં ટાઈમ એટલે મેં ગામ માટે ટાઈમ નથી કીધો, ફેમિલી માટે ને આ બીજો ટાઈમ
પણ એ તો તો ટાઈમ જ આવ્યો ને, એની સિવાય કાંઈ ન હોય.
આવે ને?
જો સમયનું મહત્વ તને કહું, એક સમય હતો મારો, હું ખુલ્લા સાંડની જેમ ફરતો.
ખરાબ સમય આવે, સારો આવે.
અત્યારે ભીગી બિલ્લી બન ગયા.
એટલે તમે તો આની જેવું જ કીધું ને.
નહીં, આ તો
અલગ છે, અલગ છે, અલગ છે.
અલગ
તમે બોલો માં ઘડીક. મતલબ એવો જ થયો.
અલગ જ કેમ અલગ છે?
અલગ છે.
એનો મતલબ બહુ મોટો અલગ છે.
અલગ છે.
એનો કહેવાનો મતલબ હું સમજી ગઈ.
મતલબ તો એક જ હતો, ભલે
ખુલ્લા હાંડની જેમ રખડતો, અત્યારે લગ્ન થઈ ગયા ને એટલે બકરી
આ સમયનું મહત્વ કેવું?
જો એ ખુદ એને એક્સેપ્ટ કર્યું કે હું આવ્યા પછી મેં સમય તમારો લઈ લીધો.
કેમ એટલે હું બરાબર મને કોઈ કહેવા વાળું નહોતું.
મનોજભાઈ, એક મિનિટ. એક મિનિટ. આણે ચોખ્ખું કીધું કે મારા લગ્ન થઈ ગયા અને આણે એમ કીધું કે પેલા ખુલ્લા આણની જેમ લગતો, કેમ કે અત્યારે લગ્ન થઈ ગયા
પણ જેને સમજવાની સોચ
ઠાકુર કામ સે
સમજી જાય, સમજી જાય.
અને અમે એવું ખરાબ થિંકિંગ ન કર્યું, લગન પહેલા મેં બહુ એન્જોય કરી, હું આટા જ મારતી. હું
હજી કેમ જાણે હું ના પાડતો કે
અમે કાંઈ પિંજરા પુરાઈને નહોતા રહેતા.
અત્યારે મેં તમને કેદી ના પડી રખડવાની? એ વળી
ભાઈ તો મારે બુટી, મારે એક પ્લાનિંગ છે, આપણે બે બહાર જવાનું છે, આપણે ઓકે?
Final final.
હું જાઉં?
હા તો અમે બે જાહું. છોકરી તમે સાંભળો, સાંભળો, છોકરી તમે રાખજો, જાઓ.
કોણ ના પાડે? કોણ ના પાડે? નો ડાઉટ, બિંદાસ હું રાખી 15 દિવસ 15 દિવસ.
રોવી ન
હવે તમે કેવું છે?
તમારે એકલે જ
હું જ રાખી, હા, હું ઘરે ને ઘરે રહું. રજા પાડીને હું ઘરે રહું.
હું હરામ
શું છે?
પાછળ તમે નાટક કરતા ન દેખાય મને.
હલતો જ નથી.
રાખવી હોય તો ફીણ આવી ચાલે તો બોલો આમ એક જ મિનિટ.
સબ ખુલ્લા સાંઠ હો ગયા.
એક વખત મામી જગ્યાએ જોવો તો ખબર પડે.
આમ જો કેવું કરે, એક કલાક થઈ ગયું હોય ને ગટુ એને પાય, પછી એને બહુ હેરાન કરવા માંડે. હાલે તો બોલવા અને જાતો મોબાઈલ દેતો અને બહાર લઈ જાતો. હું આરતી હું હાસો તા
આ તો ખાલી એન્ટરટેનમેન્ટની વાત હતી, એટલે મજાકની વાત હતી, એટલે મેં ગોઠવી.
હા.
કાંઈ જવા ગયો. જો મારા માટે તો ખાસ સમયનું મહત્વ શું હતું ખબર? આ તો એક બધાને મજા આવે ને એટલે મેં વાત કરી હતી. બાકી સમય કોને કહેવાય, માણસનો સારો આવે ને ખરાબ આવે, પણ ખરાબ સમયમાં છે ને ઓલા કે સારા સમયમાં શકી નહીં જવાનું, અને ખરાબ સમયમાં છે ને સમય સાચવી લેવાનો, એટલે સમય કહેવાય. મારા માટે સમયનું મહત્વ એટલું જ છે. એકચ્યુઅલી એ બધા અનુભવ કરીને હું નીકળ્યો છું ને અત્યારે એ સમય મારો હાલે છે, એટલે હું આ તો વાત કરું, બાકી બધાની મને નથી ખબર. મારા માટે સમયનું મહત્વ આ છે.
તું તો એમ કહેતો હતો ને મારી માટે સમયનું મગજ તો ખુલ્લો હાથ છું.
ए भगवान, कैसे लोगों के बीच में फेंक दिया तुम।
હાંડ ક્યાં ગયો?
પણ એમાં શું છે ભાઈ, લગન થઈ જાય ને એટલે સમય એને બાઈ માગી લે.
હાંડ બકરી થઈ ગયો.
હા.
તો તને બધા સમયમાં છોકરી કેમ દેખાય ઈ કેતો હાલ.
એવું નથી, મારે કહેવાની અલગ.
તમારો સમય બધી છોકરી કેમ લઈ જાય ઈ કયો ને મને.
એને દીધો.
મેં મારો સમય
ઈ બરાબર.
એ વાત ખોટી.
તમે તો
મારો સમય નથી લઈ જતો, હું એને દોઉં છું, હું સમય એને દોઉં છું, મારું કઈ નથી લઈ જતો.
ઈ દે છે બિચારો.
ઈ તમારો સમય જોતો ખરી ને.
મારે મારે માટે ઈ જે ઇમ્પોર્ટન્ટ એની ઉપર હું સમય ખર્ચો.
એના માટે ઇમ્પોર્ટન્ટ છે, તમારા માટે તમારી ફેમિલી ઘરવાળી ઇમ્પોર્ટન્ટ નથી, એના માટે ઈ બધી હળી ગયેલી છોકરીઓની ગર્લફ્રેન્ડ ઇમ્પોર્ટન્ટ છે.
મારા માટે બધું
આમાં કહેવા મનોજ એવું માંગે છે.
એની માટે છોકરીઓ જ ઇમ્પોર્ટન્ટ છે.
એ બોલો, એ બોલો,
સમય ટાણે.
ના, ઈ જ છે.
આમાં મનોજ એક જ વસ્તુ કહેવા માંગે છે કે મારી માટે છે ને તમે બધાય નકામા છો.
હું હવે એની વાત
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
મારી માટે છોકરી ઇમ્પોર્ટન્ટ.
એક વસ્તુ હવે મારી હવે એની તમને જવાબ આપું.
ઈ વાત ખોટી. એ વાત ખોટી. મને એટલી મનોજની એટલી ખબર છે કે હું એને ફોન કરીને એમ કહું ને કે ભાઈ મારે જરૂર પડી હતી, ઈ કદાચ છોકરી આવે તેને મૂકીને આવે મારી પાસે.
પણ વસ્તુ મારી તમે આખી સમજ્યા નહીં. મેં એમ કીધું છોકરીનો, પણ મેં એમ કીધું કે છોકરી છોકરીની જગ્યાએ છે ને છોકરો છોકરાની જગ્યાએ છે.
આ વસ્તુ સાચી.
એમાં દોસ્ત મારે હું છોકરી હારે 700 સંબંધ સારા હોય, પણ મારે પેલા ગમે એનો આપણા ગ્રુપમાં ફોન આવ્યો હોય તો પેલા હરીનો આવ્યો તો મારે ત્યાં જવું પડે, એ અલગ છે. છોકરી હે તો એ આવું જ પડે.
અમે કરીએ તો
ગ્રુપ કોને કહેવાય?
પાકું?
હા, આવું જ છો ને.
હા, વાંધો નહીં.
તમારું કામ ક્યારે હટવાનું?
ફોન કરજો, ઈ નો આવે મને કહેજો, હું આવી એની જગ્યાએ ભાઈ, આવી ખરી.
એમાં આને હું પેટમાં બેળ્યું છોકરીને કીધું એટલે
એટલે ગમે ત્યારે હરી વાત છોકરી ઉપર જ અટકીને આવે તમારી.
કે મારી જિંદગીમાં એ અત્યારે જે મારે એનો પાર્ટ છે એ થોડોક એવો નાનો એવો.
પાઠ એનો પાઠ
પાટ એટલો એવો ને આવડો મોટો
એક વાત કહું,
જ્યારે હોય ત્યારે કે મારે બધું બાકી છે, બાકી છે, પેલા
હા
આપણે તેલની ટીકડી છે ને, તેલની ટીકડી
કરો તો ખરી, પછી બાકી છે.
હા,
એટલે
તકલીફ તો પડવાની મારો ભાઈ.
બરોબર છે. તકલીફ તો પડવાની ભાઈ.
એને એને નાનો એવો છે ને પાર્ટ છે ઈ.
તો એમને માંડું રહેવું તું ને.
ઓલાની જેવું ગાડીમાં એમ વાત કરતા હતા, વ્લોગમાં હશે તે કે મનોજનું દિલ છે ને, મનોજનું દિલ ઈ દરિયો છે,
એક્ઝામ્પલ તરીકે કેમ મંચુરિયન ખાવા જાવ,
એનું દિલ નથી, દરિયો છે.
એમાં ગમે ઈ ડૂબકી મારી જાય.
એમાં હું છે હરી માણસ, હવે તું એમને તું જોઈને તું એમને એમ તું જજ કરી નો એક, પણ તારે હારે વાતચીત કરે થોડોક સમય રહે તો તને ખબર પડે ને કે આ માણસ કેવું છે.
સારું પાણી કહેવાય, ચોખ્ખું સવાલ જ નથી મારો ભાઈ, મને તો અનુભવ છે જિંદગીનો.
સમય તો દેવો પડે ને. હું એક જગ્યાએ ન પૂગી શકું, બધી જગ્યાએ મારે જવું પડે
ઓ my God,
બરોબર છે.
ધીરે ધીરે બધાને.
એ કેટલી ગર્લફ્રેન્ડ છે પણ
એમાં બહુ બધી માછલી છે, એમાં બહુ બધી માછલી છે, એમાં એકાદી જો શાર્ક આવી ગઈ ને એટલે
એને
એનો કઈ ઉપાધિ નથી, એની કઈ ઉપાધિ નથી.
મનોજ ડબ્બે પુરાઈ જાય.
એમ તો એવું તો બધું થાય ભાઈ, તમે આ ધંધો લઈને બેઠા હોય ને તો બધું મળે.
ઈ કે આ ધંધો લઈને, ધંધો લઈને.
એનું એક્ઝામ્પલ છે
મનોજ ધંધો લઈને બેઠો છે
શેનો
છત્રીની છાતી.
છોકરીનો.
એમાં એક્ઝામ્પલ એવું છે કે છત્રીની છાતીને ચાલીનો વાહો રાખો, માર ખાવાની ને માર ખવડાવવાની કેવડ હોય,
ખવડાવવાનું.
આમાં બધું મળે, પ્રસાદી મળે ને મારે મળે, બધું તૈયાર રહેવી પડે આમાં.
હા તો તૈયાર રહેજો.
માંગો છો અમે કઈ મારતું નથી હો.
એટલે એનો પ્રોબ્લેમ છે. તમને
એને એની
એ મારો પ્રોબ્લેમ.
કોઈને
તમારા લગ્ન થઈ ગયા, તમે તમારા ઘરવાળાને યાર બાંધો,
ગર્લફ્રેન્ડ ની વાત કરે છે.
એક મિનિટ,
મોજ કરો, ઘરવાળાને જીવવા ગયો, હરખી રીતે શાંતિ લેવા ગયો,
બધા તો તમે છો.
આ સમયનું આ મહત્વ,
આ મહત્વ છે.
હવે
સમયનું આ મહત્વ.
ઈ એમ કે છે હું કઈ મારતી નથી.
સાના મના બેવ ને તારા પૈસા ખરી જાય છે ને એટલા ઈ.
ઈ એમ કે છે કે ઈ મને મારતી નથી એમ.
હા હા,
એ તો મને ખબર.
હવે આમાં ક્યાં લગ્ન કરીને જાવું, ક્યાં લગ્ન કરીને જાવું?
આ સમયનું મહત્વ
એક મિનિટ, તમે ઘડીક એમ કયો કે મારે બધું બાકી છે ને ઘડીક એમ કયો લગ્ન કરીને ક્યાં જાવ, બે વાતે ન પોગાય. ગમે એક વાત રાખો, નહીં ગમે એક વાત રાખો.
એવું ને બાયું રે, હું જો
હું તો એમ
કા
તમારે જેવા
કહું.
લગ્ન કરવાનું કયો કેમ કયો મારી જિંદગીમાં કરવા જ નથી.
મગજ વાળી હોય ને, તમારા બે જેવા મગજ વાળી હોય ને તો હું લગ્ન ન કરું.
બેંગન છે, ઘડીક આમ ને
અમાર કરતા ડેન્જર મળશે, જાઓ
અલા
ઘડીક આમ
તમને.
ભાઈ, એને બાયું નથી જોતી, એને
લૂંટકા જ કરે.
પણ ક્યાંની વાત ક્યાં પગી તો તમે વિચાર કરો, ક્યાંની વાત ક્યાં પગી.
છોકરી જોતી છે.
સમયની વાત હાલે.
આ
હાલો ભાઈ
સમય.
સમયનું મહત્વ છે.
ઘરે જાઓ, હાલો બધાય, કાંઈ કામ નથી મારો, હાલો નીકળો હાલો.
એકચ્યુઅલી મને આમાં ખબર ના પડે. એકચ્યુઅલી હું ફેન્સી માણસ છું, મને આમાં ખબર ના પડે.